નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Arth Padkar News. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં નાનાવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં બિનહરીફ. અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના નાનાવાડા ગ્રુપ ગ્રામ પંચાયતના બિનહરીફ ચૂંટાયેલા ડેપ્યુટી સરપંચ તરીકે શ્રીમતી નીરુબેન નરેશભાઈ ભુણાતરની નિમણૂક થતાં સૌને આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તેમજ ગામ લોકોએ નીરુબેનને ફૂલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટર રસિક પટેલ, અરવલ્લી.
નાનાવાડા ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચ તરીકે ચૂંટાયેલા ઉમેદવાર સુરેશકુમાર રમણભાઈ બારિયા અને આજ રોજ ઉપસરપંચ તરીકે જે ચૂંટાયેલ ઉમેદવાર છે, જે અમારા મોટાભાઈ નરેશભાઈ દલાભાઈ ગુનાતરના ધર્મપત્ની નીરુબેન નરેશભાઈ ધર્મ નીરુબેન નરેશભાઈ ગુનાતર, જે ગામ લોકોના સહયોગ અને સભ્યોના સપોર્ટથી આજ રોજ સર્વસંમતિથી ઉપસરપંચ તરીકે ચૂંટાયેલા છે, તે તે બદલ ગામનો ખૂબ ખૂબ આભાર અને ગામના તાલુકા ગ્રામ પંચાયતના દરેક સભ્યોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.